હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં હશે જ. હું છું આપણો સિંગર ગુલાબ બારીઆ અને આજના બ્લોગમાં બન્યા રહો. આજે મંગળવાર છે, મંગળવારે મેં જઈ રહ્યો છું મેં. તો પહેલાં તો બધાને જય સિયારામ, જય બજરંગબલી. ગુલાબ બારીઆ બ્લોગ એમ કહેવાય કે ગુલાબ બારીયાને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. પણ એવું નથી યાર, Ganesh Music ચેનલ ખોલી છે નવી મેં, એ ચેનલમાં તમારે સબસ્ક્રાઈબ કરવાનું છે. તો નવા નવા વિડીયા રોજના આવતા રહેશે. આજે મેં જઈ રહ્યો છું મંગળવારીમાં, બરાબર છે? તો બન્યા રહેજો. હું જઉં છું મંગળવારી, બરાબર? મંગળવારીનો નજારો કઈ રીતનો છે, કઈ રીતની મંગળવારી ભરાય છે તમને બતાવીશ મેં. વાદળનો ઘેરાવો છે, વરસાદ પણ ધીમો ધીમો ચાલુ છે, હવે નીકળી છે. હા, બણું દીધે પણ
કેમ કરીને
દોસ્તો, તો બન્યા રહેજો. અમે મંગળવારીમાં જઈએ છીએ સાટકાળા ગામ, સાટકાળા બજાર ભરાય છે ત્યાં, બરાબર? તો અડધો નજારો તમને મંગળવારીને બતાવીશ મેં. રેડી? કેવું છે? કેવું કેવું છે એમ તને પૂછું મેં, કેવું છે એમ પૂછું?
અરે સર, એ બધી વાત કરે છે.
ના ના, શું લેવા જઈએ આપણે? હા, બીજું
બટાકા, ડુંગળી, મસાલો, હળદર.
બીજું એવું મસાલો એવું લેવા જઈએ? તો મિત્રો અમે બે જણ જઈએ છીએ મસાલો ડુંગળી એવું લેવા. મસાલો લેવા ખરા, ડુંગળી નહીં, બરાબર? તો મંગળવારીનો રસ્તો થોડો ઘણો રસ્તામાં બતાવીશ મેં, ત્યાં સુધી તમે બન્યા રહેજો, બરાબર? મારા ઘરનો નજારો છે આના. દોસ્તો, આ રસ્તો છે મારા ઘરનો, જોઈ શકો તમે.
હું મગાયું? લીલો મરચાં મગાયા.
હા, તો છે એટલે હા. દોસ્તો, મંગોઈને શેમોડે છીએ અમે. રસ્તો લગભગ બે ત્રણ કિલોમીટર આગળ છે. તો ભાઈને મંગળવારીના રસ્તાથી તમને બધો આખો નજારો બતાવીશ મેં.
રસ્તામાં તો થોડો ઘણો નજારો પતી આવશે પણ બરાબર. તો હેલો દોસ્તો, હું મંગળવારીમાં આવી ચૂક્યો છું. મને કેટલા લોકો ઓળખે છે એ તમને બતાવું છું મેં. મંગળવારીનો નજારો કઈ રીતની મંગળવારી ભરાઈ છે એ કેટલા મને કેટલા ફ્રેન્ડ ઓળખે છે એ પણ તમને બતાવીશ મેં. બરાબર. બે જણા છે અહીંયા. શાંતિ. તો મિત્રો, મંગળવારી મેં પહોંચી ગયો છું મેં સાગટાળા બજારમાં. હવે આગળનો નજારો તમને બતાવીશ મેં, કઈ રીતનું કઈ રીતનું શું લઉં હું, કઈ જગ્યા પર પહોંચું. હા, બન્યા રહેજો, સપોર્ટ કરતા રહેજો. દોસ્તો, આ રીતનો મંગળવારીનો નજારો છે સાગટાળા બજાર. થોડા ઘણા આપણે લેટ તો પડેલા છીએ, પણ હવે મંગળવારીનો નજારો કઈ રીતનો છે એ ખબર પડે ને. બરાબર. કેવું મિત્રો, અમુક અમુક લોકો મને ઓળખે છે જ તે, વાંધો નહીં. આગળનો નજારો બતાવું તમને મેં કઈ શું લઉં દુકાને જઈને. બરાબર. દોસ્તો, કયા ગામના? ઓખલી એમ ને? બારિયાના દેશી કે? તો મિત્રો, બારિયાના દેશી છે આ, અને મને ઓળખી ગયા એટલે બ્લોગમાં પણ અહીંયા આવી ગયા છે. જે પણ મને ઓળખતા હોય તો કોમેન્ટ કરજો. સાગટાળા બજારમાં કેવું શાંતિ, કેમ ભણો છો? દસમા. મિત્રો, ભણવાવાળા બધા બધા છોકરા છે અને બધા મને ઓળખે છે. આ ફોન જેવો છે, જોવો ને તમે યાર, પચાસ હજાર વાળો ફોન છે. ચાલુ કરો. તો મિત્રો, બધા લોકો મને ઓળખી ગયા છે. જય જય રામ. કેમ છો? બસ મજા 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 મજા. બધા લોકો ઓળખી ગયા છે. કેવું શાંતિ? ઓળખો ઓળખો છો મને કે? દોસ્તો, આગળની મોજ મસ્તી તમને બતાવું મેં શું છે, શું બધું કઈ રીતનું છે, શું લેવાનું છે. બરાબર છે. કાકા, શું છે ભાવ આ ફોનો?
હા, અરે આ સાડે છસો. અમરે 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 એમ અમરે એમ. તો દોસ્તો, અમારે કોદાળાની જરૂર પડી એટલે કોદાળો લઈ પાડલો છે અહીં, બરાબર? કોદાળો લેજો, કોદાળો. કાકી, કયો કોદાળો? કયો કોદાળો? મોટો કે નાનો? કયો કોદાળાની વાત કરી? એટલો મોટો કોદાળો શું કામ? પણ અહીંયા તો ખેલો મેં ખરીદ્યો આ દુકાને, તો મંગળવારી તો ખેલો ખરીદ્યો. તો પણ તમારે પણ ખરીદવા હોય તો કોમેન્ટ કરજો, બરાબર? અને આવજો. હા હા, આવા દે, આવા દે. જો મિત્રો, બે કોને તળી પાડે છે એટલે બરાબર. હા, મંગળવારીનો નજારો આજે તમને મેં જોરદાર બતાવ્યો. અહીંયા આપણે છોટા ઉદેપુર જાય છે અને મેન ચોકડી છે અહીં, બરાબર છે.
તો દોસ્તો, તમે પાછા એમ કહેશો કે મંગળવારી તો ગુલાબ બારીયા હું લાયા? તો મંગળવારી તો મસાલો લાયો અને બધું ઘણું બધું લીધું આગળ. અને મસાલો લીધો પાંચસો ગ્રામ. તમે મંગળવારીમાં આવ્યા હશો તો અને નહીં આવ્યા હોય તો મારા વિડીયો જોજો અને ખૂબ આગળ વધારજો, બરાબર? ભાઈને ત્યાં મસાલો કેવું છે ભાઈ? કયું ગામ છે આપણું? દેવગઢ બારિયા, બરાબર? દેવગઢ બારિયાના છે. રેડી.
તો દોસ્તો, આજનો બ્લોગ પૂરો થયો છે. મંગળવારીનો નજારો તમને ખૂબ ખૂબ મોજ કરી અને હવે જઈ રહ્યા છીએ અમે ઘરે. અને એમ કહેવાય કે આવો નવો સપોર્ટ કરતા રહેજો, બરાબર? હવે મળીએ પાછા આવતા બ્લોગમાં. આજનો બ્લોગ પૂરો, મંગળવારીનો નજારો ખતમ. તો મળીએ. જય સિયારામ, જય બજરંગબલી.